કી બાજુ જવું?
એમ કે નાના ઘેરે હાલ તો એમ તો
તો રોવાનું ચાલુ કરી દીધું. જો કેટલા ઠેલા લઈ લીધા. આગળ ગાડી ઊભી રાખું, મારે દુકાનેથી નાસ્તો લેવો. હિમાંશુને ઊભી રાખવાની કે આપણે કઈ ચા પીએ નહીં. અને અહીંયા કેટલી બધી ચોકલેટો છે. હિમાંશુ ચોકલેટ લઈ ગયા, થઈ ગયો ને
કા કીવાનો મારો ગયો એમને ફોન લે મેળ ક્યાંથી પડી ગયો? લે મેળ પડી ગયો ને.
કા એમની તે તે મારો ફોન રાખી લીધો.
હા
હવે
હવે આ પાર્સલ આવ્યું.
ઓનલાઈન મંગાવ્યું.
આમાં તો કઈ અમને તો અભણ માણસ તો કઈ ખબર.
હાય ફ્રેન્ડ, કેમ છે બધાને? તો સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વિડીયોમાં. ને જો કે હિમાંશુ હુતી છે, અટાણે બપોરના કંઈક ત્રણ સાડા ત્રણ જેવું થયું છે. હું નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ, મતલબ કે તૈયાર થવાનું બાકી છે, ખાલી માથું ઓરાવી લીધું હે. ને હિમાંશુના પપ્પા કહે કે હું પહેલાં નાહી આવું પછી વિડીયો ચાલુ કરજે. મેં કીધું નહીં નહીં, પહેલાં હું વિડીયો ચાલુ કરી દઉં. અને એમાં એવું છે કે આજે અમારે જવું છે મમ્મીની ઘેરે. તો મમ્મીની ઘેરે જઈએ તો હિમાંશુ કહ્યું નહીં, કહેતી હતી કે મમ્મી હાલો જલ્દી નાનીની ઘરે જાય જલ્દી. પણ મેં કીધું ઘડીક સૂઈ જાય ને પછી અમે જઈએ ને તો વાંધો ના આવે, કારણ કે એ પછી છે ને રસ્તામાં સૂઈ જાય પાછી. તો ગરમી બહુ જ છે, બહુ બહુ થાય ને તડકો બહુ જ છે ને. જો આમાં નારિયેલ આવી ગયા છે, તો અમે કાલે જો નારિયેલ પીધું હતું પણ વિડીયો નહોતો લીધો. અને આજે વિડીયો ચાલુ કર્યો છે અને હવે કાયમીથી કાયમી મારા વિડીયો આવશે. અને રામુ રોકાય કે ના રોકાય ખબર નહીં, રામુ તો કદાચ અમને મેલીને આવતા રહે એક દીમાં. અને અમારે કેટલાક દી રોકાવાનું થાય હવે, મારું તો કંઈ નક્કી ના કહેવાય, હું તો હાલતા ભાગું. તો જો રામુ વળી નાહી આવે, નાહીને પછી તૈયાર થઈ જાય બધા. હિમાંશુનું ઠાલ લો. હિમાંશુ જો કે નાહી લીધું, નાહીને હુઈ ગઈ છે. અને તડકો હતો ને એટલે મેં કીધું મારા મમ્મીને કહું કે મોડા મોડા નીકળીશું. જવાનું સવારમાં જ હતું, પણ અમે કે અટાણ મોડા મોડા જાહું હવે, તો કંઈક નીકળી ચાર પાંચ વાગ્યા ટકડા નીકળીશું. તો પહેલાં તૈયાર. હાલો જો અમે તૈયાર થઈ ગયા છે ને, ગરમી બહુ થાય અને અમારી હિમાંશુ તૈયાર થઈ ગઈ છે. હિમસુ ઓય, કી બાજુ જાવું?
એમ કે નાના ની ઘેરે.
કી બાજુ જાવું?
એમ કે નાના ની ઘેરે હાલ તો એમ તો
તો રોવાનું ચાલુ કરી દીધું. જો કેટલા ઠેલા લઈ લીધા, કેટલા ઠેલા લીધા, બે ત્રણ લીધા ને હજી પાછા રામુ ત્યાંથી આવીશું કેટલા થઈ જાય અહીંથી એટલા છે.
હે
તો
આમ તાર મમ્મી હમું દેજો.
અટાણે કઈ નહીં બોલે, રસ્તામાં બોલશે. હાલો જાય ભાઈ, દરવાજો બધા બંધ કરીને જઈજો. ફૂલ જલ્દી જલ્દી. કાકુન ટાટા કહી દે, કાકુન ટાટા કહી દે.
ટાટા કર દે પછી
હજી તો હજી મૂડમાં નથી ઉઠી એટલે.
ટાટા કર દે.
હાલો હવે જઈએ. અમે પૂગી ગયા હે ટોલ લાગે. રામુ હિમાંશુ આગળ બેઠી, રામુ આગળ, એ હું પાછળ વિડીયો બનાવું છું. અને આગળ હિમાંશુ કહે કે મમ્મી આગળ ગાડી ઊભી રાખો.
મારે દુકાનેથી નાસ્તો લેવો. હિમાંશુને ઊભી રાખવાની કે જ્યાં દુકાન આવે ત્યાં એમ કે કે ઊભી રાખો ઊભી રાખો. અમે હજી ઊભી નથી રાખી, કારણ કે હજી તો નીકળ્યા હે, હજી તો ટોલ નાકે ભૂગ્યા હે. આગળ થોડાક જાય પછી, કારણ કે બસ પાછું મોડું થઈ જાય. તો હાલો આગળ જાય, ક્યાંક ઊભી રાખીશું તો પાછો વિડીયો આવશે. આ પાપા આલ, તાર પપ્પા તાર પપ્પા જો સા પી લે ને તાર પપ્પા એટલે દેખાડે. અહીં જો, અહીં મમ્મી દીકરી દેખાય. જો આપણે એમ જાય આઈસ્ક્રીમ રહી મોટી બધી, મોટી બધી આઈસ્ક્રીમ રહી. હા, કાવ લેવું? પેડો દેખી ગઈ. રામુ જો સા પી. આપણે કઈ સા પીએ નહીં. અને અહીંયા કેટલી બધી ચોકલેટો છે. હિમાંશુ ચોકલેટ લે કે શું લે? એમ શું શું લેવું? આ લેવી? આ આ આ લેવી? તો આ મોટી લેવી? તાર પપ્પા સા પી લે ને તો એ કઈ લઈ દેવી?
લઈ દે લઈ દે.
તેડી હું નહીં લેતા, પપ્પા તેડ લે, સા પી લે. જો આપણે મમ્મી દીકરી જો માં દેખાય હિંચકા પણ તો વારો આવે એમ નથી. હિમાંશુ નો હિમાંશુ કહ્યું નહીં કે મમ્મી દુકાને ઉભી રાખી તો જો દુકાને આવ્યા હતા ખરી. હિમાંશુ શું લે? આપણે તો કઈ સા પીતા નથી. અમારે હિમાંશુ ઘુમરા મારે, જલ્દી લઈ દે તો. હવે આમ સા પી લઈ તો લઈ દે ને.
હા
ચોકલેટ લેવી
લઈ લે,
પણ એમ કે તેડી લે એમ કે
કાઢી લે મારે.
કઈ લઈ કઈ લેવી ચોકલેટ? કઈ લેવી? જો એટલી ચોકલેટ છે, કેટલી ચોકલેટ છે, એટલી ચોકલેટ છે, કઈ લેવી? હાલો ભાઈ, આ વારો રોડ ઉપર જઈને પછી વિડીયો લેવો. રોડ ઉપર જઈને વિડીયો લેવો ને. હિમાંશુ કઈ ચોકલેટ લઈ? આમ સા પી લઈ દો ને. હાલો આગળ જ્યાં હાઈવે રસ્તો છે ત્યાં જઈને વિડીયો લેવો. ગલાસ લઈ તાર હિરકી માસી કે જો અમે પૂગી ગયા હે ઘેરે અને વિડીયો તો કઈ ન લીધો, અડધી કલાકનો વિડીયો આખો લીધો, પણ એમાં એવું તો અવાજ જ ના આવ્યો કે હમણાં નવા નવા માઇક લીધા ને મને તો ખબર નથી પડતી.
લઈ લે કે ક્યાં?
રામુ સેટિંગ કરી દે. રામુ થોડું ઘણું સેટિંગ કર્યું. રામુ જો મારો ફોન વાપરે. રામુ મેળ પડી ગયો ને
હા કા કહેવાનો મારો ગયો એમને ફોન લે, મેળ ક્યાંથી પડી ગયો? લે મેળ પડી ગયો ને.
કા એમની તે તે મારો ફોન રાખી લીધો.
હા હા
હવે તો જો કે મારા ફોનમાં તો હાલશે નહીં, બધું તારા ફોનમાં જ વિડીયો લેવાનું છે. જો મારો ફોન બતાય, <laughs> આમ પાછળ બતાય, લાઈટ કરી રહ્યો તો ખબર પડે કે મારો જ ફોન છે.
હા ગયો તારો તારા તારો
<laughs> જોઈ લઈ લીધો. હવે તો ઈ ફોન રાખવાનો છે કે આ ફોન રાખવાનો છે?
બે તું રાખજે.
હાલો આપણે ઈ કે અટાણે તો કહીશ, પણ બે ફોન દે કે એક ફોન દે કઈ નક્કી નથી. કારણ કે હવે એના ફોન એને તો ફોનનો મેળ પડી ગયો, કારણ કે ઈ ફોન મોંઘો છે, આ થોડોક સસ્તો છે, પણ ઈ વધારે વાપરી ગયેલ છે. આ નવો છે. આ આ લીધો એને કેટલા મહિના થયા રામ? વરસ થયું હોય કે એવું?
ના ના શોખ નથી.
હા જો, અને ઈ ફોન છે એને મારે કેટલું કેટલો મારો ફોન છે એના ઘણા મહિના થઈ ગયા, ત્રણ બે વર્ષ થઈ ગયા.
મોરાદી નથી. કયો આ ફોન તો ઓગણી હજાર પડ્યો, અપ થઈ લીધો હતો ને.
હું જે દુન વિડીયો બનાવું ને એનાથી પછી થોડાક થોડાક મહિના થયા ને પછી મને લઈ દીધું હતું મારી બેને. અને મેં આગળ ક્યારે કેવો મસ્તીનો વિડીયો લીધો હતો.
ઓગણી હજાર.
અહીંયા આજે આ કેર છે એક, અને કેરમાં નીચે કેરા હતા, તો અહીંયા એ કેરા ખાઈ નાખી દીધા ને એમાં હિમાંશુ જો હવે બિસ્કિટ ખાય છે.
અઢાર હજાર કિંમત છે મોબાઈલની. હજાર રૂપિયા તો મોંઘું પડે ને.
તો એ મેં વિડીયો લીધો તો કેવો મસ્તીનો આવ્યો હતો, પણ એમાં અવાજ જ ના આવ્યો કઈ. અને અહીંયા જો આ હે લીંબુડી, તમને મેં પહેલા મારા વિડીયોમાં દેખાડી જ છે ને, જો એમાં લીંબુ છે મોટા મોટા. પહેલા તો અહીંયા આવી હતી તો એ ઝીંકા ઝીંકા, અટાણે મોટા મોટા. હજી આમ ઘરમાં ગયા નથી. તમારા ઘરમાં આવવાનું થઈશ કે?
ચા પી, ચા પી.
હે સાપીન?
હા,
અરે વાહ, મારે તો હવે અંદર જવું હે.
ચા બનાવો
હું એમ શું અંદર જાઉં?
અલા માઇક લેતી જા.
એમ ને એક ચા બનાવો.
હા, અલા માઇક લેતી જા, ની અંદર અવાજ ના આવે.
એવું છે,
હા, ચાલુ જ છે તમને.
વાતું વાતું કરવી જોઈએ ને પાછ રામુને. એટલે હિમાંશુ દઈ દઉં તો આગળ હિમાંશુ વાતું કરવા માંડશે. અને હવે છે ને હું મારા વાસડા વાહે જાઉં. અહીં કામ આવ્યું એ મમ્મી, આ કામ આવ્યું છે અહીંયા? જો કેવા મસ્તીના વેલા છે, કેવાક વેલા છે, ગલકા ગીહોડા, ગલકા ગીહોડા લાગે. અને મારો હાવજ તો જો, આ છે મારી ગાય, આ છે મારો હાવજુડો. એ હાવજુડા, બોલ તો બોલ તો બોલ તો, આય બે બોલ તો ખરી. એટલે મારે કાળી કેમ ઊભી હે? કાળી નાકડી મારી મમ્મી દોઈ લે હે. અમારો હાવજ ખાવા માંડ્યો હે. પેલા જો કે હું અહીંથી મેલીને ગઈ હતી ને ત્યાં તો એ ખાલી દૂધ જ પીતો હતો, પણ હવે તો ખાવા માંડ્યો. રાયડું બહુ જ નાખે. હિરલબેન સા બનાવે છે, એટલે આપણે હવે થોડું જોઈ લે અવાજ આવે કે નથી આવતો હોય. આંખમાં નહીં ખાવા તો ભેગું કેમ કરીશું? અમારી હિમાંશુ શું કરે? ખાય છે અમારી હિમાંશુ છે. બિસ્કિટ ખાસ કે મને દેવા? નહીં દે, નહીં દે.
પાણીમાં પલાળીને ખાય.
એ પાણી પલાળીને ખાઈશ ને એમ મજા આવે. હાલો મારી મમ્મી ખોલીને જોઈશું, પાર્સલ આવ્યું. ઈ એ પાર્સલ તો હું ખોલી લીધું છે પેલા.
હા, એવું પાછું
એ આગળ મારી મમ્મી દેખાડ છે. રામુ ખોલ્યું તું પેલા કા? તમે ખોલ્યું તું ને? હવે મમ્મીનો વારો, તમે ખોલીને દેખાડી છે અમને હો. મમ્મી ખોલે પાર્સલ. હિમાંશુ જોઈએ છે લેવાથી. હવે ખોલવાનું છે, આખું ખોલીને દેખાડી છે પાછું. ક્યાંથી ખોલવાનું છે હવે? જો આ આજે ઈ ડબલી જ ખોલવાની છે. દેખાય. ઓ હે વારે વાહ, એમાં શું આવ્યું? એક આ
તે કાંઈ
એક મારા ફોનમાં લગાડી ગયેલ છે. ત્રણ આવ્યા, ત્રણ આવે, એક બે માઇક હોય અને એક આ ફોનમાં લગાડવાનું હોય.
એમાં તારે ફોન ના આડે ફોન કરે એમાં આવ્યું હે ને, આડે ફોન કરે એમાં આવ્યું.
હા, એક ઉમા જો ઉમાય છે હજી ખોલ. ના, આડાવાળા ફોન કરે એમાં ન આવે. મારા પપ્પા તો જો
તો વેચાતું લીધું.
વેસાતું જ લેવું પડે ને. ઓનલાઈન મંગાવ્યું તું મેં પેલી ફેર ઓનલાઈન મંગાવ્યું.
એટલે આમાં આવ્યું.
હજી હજી મમ્મી ખોલે. આ આ બાઈ હેઠું મેલીને ખોલ દે પાછું. હિમાંશુ જો નખરા કરે. આખરે જો મમ્મી બીજું ખોલશે. હા હવે ઈ આ ઈ કાઢ લે હવે. એમાં હજી એક પીન હે. કાંઈ રામુ એમાં એક પીન આવે ને હજી ઓની અંદર એક.
કોપી મળે કોણ મળે મારવાનું હોય કોઈને.
અમે આવી રીતના હજી નથી ખોલ્યું. રામુ ડાયરેક્ટ એમનું ખોલીને હાથમાં પકડાવી દીધું હતું. તમારે બધાને વિડીયો જોવાનો છે કે આમાં શું ગિફ્ટમાં નીકળે, ઓનલાઈન શું મંગાવ્યું હતું. જો મારી મમ્મી એક દેખાડી ડબલી, હવે આ મારે શું નીકળે. હજી એક પીને છે એની અંદર. હે હવે બધાય એ ચાર્જિંગ કરવાનું. ઈ પિન છે આઈફોન ની, આપણી પાસે આઈફોન તો છે નહીં, આઈફોન વાપરવો હોય તો. અને એક પિન છે મેં ફોનમાં લગાડી ગયેલ છે. અને અમે તો જો કે કાઢીને ડાયરેક્ટ ચાલુ જ કરી લીધા હતા. અમે આવી રીતના કંઈ ખોલ્યું નતું, રામુ અહીંયાથી ખોલીને લેતા. એ પાર્સલ લેવા જાય ને તો પછી ખોલીને જોવા પડે, એટલે પછી રામુ જોયા હે, આપણે ખબર નથી. અને મેં પછી વિડીયો નહોતો બનાવ્યો, એટલે પછી મારા મમ્મીને કીધું, મારા મમ્મી નહોતો જાય એટલે મેં મમ્મીને કીધું કે મમ્મી જોઈ લેજો, મમ્મી એટલા કાઢ્યા. મમ્મી કેવા છે
મસ્તીના
ડબલી?
ડબલી મસ્તીની છે.
આપણા ગામમાં ડબલી કે. ઓલું ઓલું જો ઓલું દબાય એટલે એમાં તારો અવાજ આવશે. આ માઇક, આ માઇક છે ને ઈ, હા ઈ જોઈ એમાં દબાવવાનું છે, એ દબાઈ. સાઈડમાં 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 સાઈડમાં, હા સાઈડમાં કોઈ તો તું હજુ એમાં પિન છે. હા દબાવી રાખ, દબાવી રાખ એટલે ચાલુ થાય.
દબાવી રે.
થઈ ગયું?
બોલ હવે બોલ.
હા, થઈ ગયો.
બતાવી જોઈએ આમ.
હા, બાજુમાં રેખ હવે.
એ બાજુમાં નહીં રાખે ચાલશે. આમ આમ બતાવી જોઈએ ક્યાં ચાલુ થઈ ગયું. હા જો રેડી ચાલુ થઈ ગયું. જોઈ મારી મમ્મીને આવડે હવે.
હમ બોલ હવે.
હવે આ પાર્સલ આવ્યું.
ઓનલાઈન મંગાવ્યું.
આમાં તો કઈ અમને તો અભણ માણસ તો કઈ ખબર પડે નહીં.
મારી છોકરી અભણ એમ કહી દે,
મારી છોકરી એ અભણ છે, ત્રીજું ભણેલી અભણ જ ને,
કઈ આવડતું નથી. અંગૂઠા સાહેબ હવે એમ કહી દે કે અંગૂઠા
સહી કરતા આવડે.
સહી કરતા નથી આવડતી, માં ખાલી મારું નામ આવડે.
હા હા.
હાલ હાલ તારો વિડીયો લઉં, તારો વિડીયો લઉં તો પેલા પાછું તારે બોલવું પડે ને. લે ઈ દે જાગડીમાં દાંત કાઢે. હાલ હાલ આ પકડ. હાલો
હાલી લ્યો.
હિમાંશુ, હિમાંશુ બેન પણ આવી જઈ એન મામા સોરી.
હવે પૂરું.
હિમાંશુ કોણ આવ્યું? કોણ આવ્યું? એ નહીં બોલે. હિમાંશુ
હાય ફ્રેન્ડ બોલ દે, હાય ફ્રેન્ડ.
એ બોલે પણ બેન પણ આવી જાય ને બેન પણ પાસે આવી ગઈ. મારતી નહીં હોય ને, નખરા તો જો કરે. એ એ હિમાંશુ, હિમાંશુ
આયાલ બેન, આપણે ફરફદોડી ખાઈ. આયાલ હાલ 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 હાલ
અન અન હાલ હાલ જો કરે.
હાલ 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 ફર. આ
એને એમ નહીં મેળા, હું મેળાય છે.
ઓ તારું ફરા કઈ ફરે બેન.
દાંત તો જો આવે.
બહુ હરખાય
હવે બ્લોગ બંધ કરી દે તો એમનામાં મારા બેન વિડિયો લે આજે સ્ટોરી મેં.
એમનેમ સ્ટોરીમાં મેલો એ ચક્કર આવે જ્યારે હું પાછું બીજે સાઈડમાં સાઈડમાંથી વિડીયો લઉં.
હા હા, ટકોડ આવે, ટકોડ આવે.
હું આવી ગઈ, હું મેળી પર વિડીયો બનાવવા અને મારી હિમાંશુ મારી મોર પૂગી એમ છે એમ છે. જોઈ લે જોઈ લે નખરા કરે છે. હિરલ માસી બારે રેડું નાખે. રામુ મારા મમ્મી જે હેઠે બેઠા હે અને ગાય દોવા જવાની હે. આપણે જો કે આરામ કરવાનો છે, આપણે કઈ દોવા નથી. મમ્મી જાહે. હિરલબેન તમે જાઓ કે ગાય દોવા? આપણે તો આ વિડીયો જ લેવાના છે, આપણે કઈ કરવાનું નથી. ત્યાંથી રાડું નાખે નાની.
અહીંયા હિમાંશી, આમ ચાય મસ્ત પવન આવે, મસ્ત. હું કાંઈ
એ તારા ઓલા ઘઉં ને જે પુતરાન છે એ બધું હરખું કરી નાખશે. મસ્ત પવન આવે, મસ્ત પવન આવે એમ કરમાં હતી નહીં રેવા દે.
અહીંયા અહીંયા
આ બધી મારી ઈમાનસુ કઈ નહીં રેવા દે. એ રાવણો છે પણ રાવણામાં રાવણા તો આવે કે શું થાય, મોટો બધો હે. આ મમ્મી હવે આમાં રાવણ આવશે કે નહીં આવે? અવાર એક જ ડાયરમાં આવશે. હા તો એક ડાયરમાં, પછી બે વર્ષ પછી પાસે બધે ડાયરમાં. જો કે આ એમાં તો બધામાં આવતા હતા જ. હિમાંશુ એ લઈને સંપલ અહીં કેદું ના પડ્યા છે ને પહેરવા માંડી. કિના સંપલ છે? ડાયરેક્ટ એમ કહે કે માળા.
હું નીટી
ત્યાં મારે એમ જ રહે, મારે ફાઈવજી નહીં પકડાય. જોઈએ હવે. હે રામદેવ વાળો ફોન મેં લઈ લીધો, જો કે બે ફોન મારે રાખવાના છે.
રામદેવ રામદેવ
મેળ પડી ગયો. રામુ આવજી ખરે જ્યાં સુધી હું બધું લઈને લઉં ને ત્યાં સુધી આપણે
તમે ફોન મૂકી દો.
લે બે ફોન મારા.
કાયમનું નેટ ને વાપરવા
તો તો બીજું શું કરું? વિડીયો હું બનાવું? વિડીયો ઈ ક્યાં બનાવે? ઈ જાય ઈ તો જો કે ચાહે આમાં બનાવવાના અને એમાં નાખવાના.
તો આ વિડિયા બધા ઈમાં ફોનમાં નાખી પછી
હવે બે ત્રણ દી રહે પછી કોઈ બધું ટ્રાન્સફર કરી દે હે, બધું હરખું કમ્પ્લીટ કરી દે, પછી આ આપણે ફોન રાખવાનો છે. જ્યાં સુધી નવો ફોન ના લે ત્યાં સુધી નવો ફોન લેવા હાટુ ભેગા તો કરવા જોઈએ ને થોડાક. કારામો ડોકી તો હલાય. એમ કહો કે જ્યાં સુધી નવો ફોન ના લઈ લે ત્યાં સુધી આ બે ફોન મારે રાખવાના. નવો ફોન લેવા હાટુ ભેગા તો કરવા જોઈએ ને. તું ડાયરેક્ટ ઘર પૂગી જાય જો ભેગા કરવા. જો એ ડાયરેક્ટ ઘરે પૂગી જાય. હિમાંશુ સંપલ ઉથમાં પહેર્યા કે મને લાગે છે? હિમસુ બતાવી દો. ઉથમાં છે આમ બધા ઉથમાં છે, ઉથમાં છે જો. ના આ આ ઉથમાં છે જો. ઓ ઓલું છે ને આ બાજુ આવે.
તો હાલો હવે હેઠે જાય અને આજ હિરલબેન મકવાણા હું ખાવાનું બનાવે જમવાનું, તો પછી ખબર પડે કે આજ મહેમાન નવાજી કેવી કરે. રામુ તો હવે ખબર નહીં રોકાય કે વયા જાય. જી જો અમે ખાઈ લીધું હે અને વિડીયો કોઈ લીધો નતો, એટલે આપણે તો ભાઈ ભૂખ લાગી હતી એટલે આજ તો આપણે ખાઈ લીધું. આપણે આજ આરામ જ કરવાનો છે. અને અમે તો કેટલા વાગ્યાના બેઠા, રામુ ને હિમાંશુ સુઈ ગયા હે એટલે એને તો વિડીયો લેવાનો નથી, કારણ કે હુતા એટલે એને બોલાવાય નહીં, નકર પછી પાછા આખે રાત જઈ શકું. અને અમારે જા કલેજા બેઠા છે, એ કલેજો બોલશે નહીં હો.
હાય હાય ફ્રેન્ડ, બસ ઘણું બસ થઈ જશે ભેગું.
એટલું જ એટલા ભેગું નહીં થાય હો, એવું છે થોડુંક.
ઓ ના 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 ના, બે
અરે એમથી થઈ એવું છે. કાલે ક્યાં કામે જવું,
કાલે ઈશ્વરીય સેન્ટિંગ લગાડો.
શું કરવા?
આ બધું કાઢે છે.
કઈ એમાં હું આબરૂ કાઢે યાર, કામ કરે એમાં તો કઈ ફેર ના પડે યાર. આપણો ધંધો છે, આપણા બાપ દાદાનો ધંધો છે.
બીજા કલેજાને દેખાડો.
એ કલેજે હિતાઈ ગયો. એ કલવે કલવે આમ સામું જો એક ફરે. જો અમારા બધા બેઠા છે, ઓલો જો પાછળ હી છે.
રાતના ગાઈસ બાર વાગી ગયા છે તો અહીંથી અમે હલતા નથી.
સાડા બાર
સાડા સાડા બાર વાગી
સાડા બાર
સાડા
ગયા છે.
તો અમે અહીંથી હલતા નથી, કારણ કે આજ અમારા રવીના બેન આવ્યા છે.
બાર વાગે વ્લોગ બનાવીએ. સાડા બાર વાગે વ્લોગ બનાવીએ.
આપણે આપણું ખાતું એવું છે કે આપણે ગમે ત્યાં વ્લોગ બનાવીએ ને અમારો વ્લોગમાં આમ જો આજ કોણ આવ્યું છે,
ઓહ
હિરલ ગાંધી.
હિરલબેન મકવાણા. હિરલબેન મકવાણા, એ હિરલબેન મકવાણા બે શબ્દ બોલો.
હાય, બસ બસ.
હાય ગાઈસ ગાઈસ ગાઈસ, એ કટ કર નાખજે તો.
અરે હાલો હાલો બે શબ્દ બોલો પ્લીઝ, બે શબ્દ. અરે
ઓટી દોડી લાડ લે,
તો કેમ છો બધાને મજા?
હાલો હાલો તમે બોલો તો.
એ
ઓટી દોડી લાડ લે,
હા હાલ હાલ બે શબ્દ બોલો, થોડુંક બોલો.
હેલો ગાઈજીસ, કેમ છો બધા? I hope કે તમે મજામાં હશો. હું તો મોજમાં જ છું, મોજે મોજ ને રોજે રોજ
ઓહો અટાણે મોબાઈલ ચાલુ કર્યો.
ચોવીસ કલાક આપણે મોજમાં જ હોય. કે હા કે મારા કલેજા શું કરો છો બધા?
ઓહો હાલો અવતારે બોલવાનું.
અરે કલેજા તું બે તો
માઈક માઈક દે. એ કાના બોલો.
મારો ફોન, મારો ફોન ક્યાં?
એ તું ક્યાં રેસ,
અટ્ટે પૂરી લાજ
રેડી
તું ક્યાં રેસ?
લે બોલી દે, ઓલું બોલી દે તારો ડાયલોગ.
હે
અટ્ટે પૂરી લાડ લે હું હોય બોલ.
ગાન ઓટી રોડી લાડ લે ક્યાં કરતે બોલોન.
હાલ બોલ. ઓહે એટલે ભાષા કઈ હતી ના સમજાણી મને,
એ પણ આમાં નાનો યુટ્યુબર છે,
પણ એટલે મેં એ જ કીધું કે ભાષા કઈ હતી મને ના સમજાણી.
યુટ્યુબર ની ભાષા બધાને ના સમજાય ને.
એવું છે એટલે અમે હું યુટ્યુબર નથી.
નો
તમે નાના મોટા ક્રિએટર છો, દસ હજાર વાળા ક્રિએટર.
અરે ઈ કે ઈ તો ઈ કે તમે યુટ્યુબ, ઈ કે તું તું સમજે નહીં, એટલે હું સમજુ નહીં તો
તમે યુટ્યુબર ના કહેવાય, તમે ક્રિએટર ના કહેવાય.
પેલા તને ખબર હશે એના કેટલા મિલિયન્સ માં હે વ્યૂઝ?
સમજાણો એવું છે. ઓ સોરી યાર, મને નથી ખબર.
તમારા તો કેમાં પણ નથી જાતા.
બિલિયન, બિલિયન ની ઉપર હે ભાઈ, બિલિયન, બિલિયન.
કેટલા બિલિયન ની ઉપર? કેટલા બિલિયન એટલે કેટલા?
ઈ તો મને ના ખબર એટલા,
એક બિલિયન, બે બિલિયન, કેટલા?
મને નથી ખબર એટલા એટલા વધારે.
એને ક્રિએટર કહેવાય.
એટલા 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 એમ કે એટલા એટલા એટલા.
ઇન્ફિનિટી, ઇન્ફિનિટી,
હે
આજના વ્લોગમાં તું આવી ગઈ છે, કાલ સવારે તારો વિડીયો જોઈ લેજે.
હા, આમ જો આજે તારી મમ્મીને જઈને,
ઇન્ફિનિટી.
જો તું તું આવી
આમ જો તારી મમ્મીને જઈને એમ કીજે, મમ્મી આજ Ravina Makwana બેનનો વ્લોગ ચાલુ કરો, એમાં આજ આપણે આવવાના છે.
આમ છે
શું કહેવાનું?
આમ
મને ખબર.
શું કહેવાનું?
બેમાં હું જ હતા.
અટ્ટી થોડી લાડ લે
અહ અહ, જો નખરા તો જો કરે અટાણે.
જો
જો કે મારા બેનનો છોકરો હે, એ નખરા કરે હે.
શું કે બીજા ભૈયા
અમે કહ્યું ને એને ખીજવીએ હે, એને પપ્પાનું કહીને તો એને પપ્પાનું કહે ને તો એ ખીજાય હે કે મારા પપ્પાને કેમ કયો હતો.
આમ કર
હવે એને પપ્પા તો અમે એને અહતા હોય એટલે એમ એને તો કહીએ અમે. હવે આજ જો એ રિહાઈ ગયો છે, હવે કાલે પાછો આવશે. આજ તો મેં એને કીધું હે કે તું રિહાતો નહીં ને, આજ તારા ઘરે જઈને તારી મમ્મીને કીજે. કાવ કે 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 નહીં કે તારી મમ્મીને કાવ કહી દે,
ઈરે હું ગાલો તો
કાવ કે તું એમ નતો કહેતા આગળ મારા પપ્પાને ના કહેતા.
બે તારી.
જો જો એમ કે એના પપ્પાને એમ કાળિયો કાળિયો કરે ને તો ક્યારનો એમ કે હે કે મારા પપ્પાને કાંઈ ગયો. તો જો કે અમે એના પપ્પાને કાળિયો કહીએ. જો એનો એ આમ જો તાર પપ્પા વિડીયો જો હે ને આખો, તો તાર પપ્પા ખીચા હે હો, રિહાઈ જા હે.
કાર્ય બસ બસ ત્રિશાન
પછી આપણે શું કરીશું?
કાર્યો કરીને મનાવી લેશું.
તો હાલો, આજ એટલો જ વ્લોગ આવશે ને તમને અમારો આજ વિડીયો કેવો લાગ્યો?
તને તો તારા તો કૃષ્ણ ભગવાન હતા.
હા જો કે તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો હોય, જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દીજો.
ક્યાં કીધા વીડિયો
અને કાલથી આપણો વિડીયો આવશે મસ્ત ફર્સ્ટ ક્લાસ એકદમ ચક્કાસ કાલે આખો, કારણ કે અમારો ઘરનો વિડીયો આવશે. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દીજો. Okay, bye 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 bye.
Bye bye guys, bye bye.